આપણે જૂના ઘરે ગયા હતા, એમ કે ગામમાં ગયા હતા, મઢ છે ત્યાં. અને પછી આજ તો એને તે રજા રાખી હતી, કેમ કે અમારે કુટુંબના જે આવ્યા હતા, અમારે ભાઈ જ થાય, એ આવ્યા હતા તાવો કરવા, એટલે હમ હમ
મને કે ખબર ફુગાઈ જાય ને તો તારા બંધન કરવા થાય, એટલે મેં દાઈ નાખી આઈને પડખ્યા પડખ્યા.
એવું છે. હાથે હાથે ના કઈ શું કઈ ભૂત થાય છે તો હાથે હાથે મોટર ચાલુ થઈ જાય ને એવું.
જો
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જ આવી છીએ ગામમાં, અમારે કેરાળા તે અમારા કુટુંબ છે, એને અહીંયા તાવો કરે છે. આપણે કાલના વ્લોગમાં ઉતારેલું હતું, કાલક્યામાં મેલડીમાં ત્યાં એ તાવો કરવા આવ્યા છે. તો આપણે બધા અત્યારે હવે ગામમાં જ આવી છીએ. તો અહીંયા મોટા ભાઈના ઘરે આવી ગયા છે, ભત્રીજીને હારવાર લેતા જ આવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. ત્યાં જઈને આપણે શૂટ થશે તો થોડું ઘણું કરશું, નકર નહીં કરવી. હાલો તો હવે હાલતા જ થઈ જાય આપણે. જો આપણે જૂના ઘરે ગયા હતા, એમ કે ગામમાં ગયા હતા, મઢ છે ત્યાં. અને પછી ત્યાં તો પછી કાંઈ આપણે તાવો થઈ ગયો તો ને એવું બધું, એટલે કાંઈ ત્યાંનું આપણે થોડું ઘણું શૂટ કર્યું નથી કાંઈ. અને અત્યારે પાછા જો બપોર પછીના આપણે આજ તો એને તે રજા રાખી હતી, કેમ કે અમારે કુટુંબના જે આવ્યા હતા, અમારે ભાઈ જ થાય, એ આવ્યા હતા તાવો કરવા, એટલે રજા રાખી હતી. અને એને કાંઈક ગુંદીને એવું કાપી નાખ્યું છે, એવું કાંઈક કર્યું છે નહીં. જો એ કાંઈક હરખું શું આવું કર્યું છે, બહુ હમું નમું કર્યું હવે બસ નહીં.
આ ગુંદી નરતી હતી ને હેઠે આપણે ઢોર બાંધી એ કાપી નાખી થોડીક, જો ને નીચે નડતી હતી ને બહુ નીચે હાવ હેઠે ઢળી ગઈ હતી.
હમ હમ
એટલે આપણે ઠોંગા બહુ નડતા, ભૂંડાને ભરાતા હતા અને હાવ હેઠે વી હતી ત્યાં સોમાં એને પછી ફૂટે ને એટલે આપણે નીચે નીચે કાપી નાખવાનું, ઉપર એમના ડાળખીઓ વધ્યા રાખે, નકર તો ઘેરઘૂર થઈ ગઈ હતી હાવ. અને નીચે ખાપા આપણે હાલે સાલવામાં નીચે જાવી આવી તો ખાપા વાગતા હતા, એ આટો થઈને આપણે નીચે નીચેથી કાપી નાખી.
હમ
એટલી કાપી આપણે થાકી રહ્યા હતા ને કેટલી બધી કાપી તો ઢાળે ઢાળે પછી નાખીને આપણે નાખીને લઈને આ પછી આ નાખી બધી. પછી આ ફૂકાઈ જાય એટલે તારા આ શું ને કે ખબર ફૂકાઈ જાય ને તો તારા બંધન કરવા થાય, એટલે મેં દાઈ નાખી આઈને પડખ્યા પડખ્યા.
હમ ઘણું સેટું થાય હો ઢળે. હમ હમ એવું છે કે
એટલે જો ફૂકાઈ જાય પછી લઈ લીધે ઠવડા બંધનના.
ઘણી બધી કાપી નાખી હો.
તો હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે આજ જો અમારે કુટુંબમાં છે કેરા, તે એ નથી આવ્યા હતા તાવા કરવા, તો આપણે કાંઈ હીરામાં નતા ગયા, એટલે આપણે રજા રાખી હતી, કારણ કે બે ત્રણ તાવા હતા, જમણવારીનું બધું કરવાનું હતું, એ હાટુ થઈને આપણે હીરામાં નતા ગયા. એટલે આપણે આજ ઘરે રોકાણા હતા, ના જતા તાવામાં. તે મોડા મોડા નથી આવ્યા, બધું રાગે તાલ કરીને આવીને થોડું ઘણું ઘરનું કામ આડાવડું કરવી. હા,
હા ગુંદી કાપી નાખી.
આ ગુંદી કાપીને એવું બધું કર્યું. આડાવડું ઘરે બગડે પડામ ગયા હતા આપણે મકાઈના સાંજ એવું નીંદવાનું તો કંઈક ના ગયા હતા ને એવું કર્યું. ને મેઘરાજા તો કાંઈ સવારમાં કડક તો આવ્યા એમ થયું આવશે, પણ પૈસા તો કાંઈ આવ્યો નહીં. સવારમાં કડક જ કડક ભર્યા, અત્યારે તમને ઢક ને ઢક રહ્યો. કાલે અમને બીજમાં કાંઈ દેખાણા નહીં અને ઢકાઈ ગયા છે.
એટલે આખો મહિનો ઢકમાં જાય છે એમ.
હા, એમ ગઢિયા કહે છે આ બીજમાં ન દેખાય ને તો આખો મહિનો ઢક જાય. એટલે આમના આખો મહિનો આમ ઢકને ઢક રીશે. તો ઉઘાડું થાય ને એવું થાય તો સારું. ઢકને ઢક તો શું થાય, મોલે હારા ન થાય, માણસો હાજા માંદા થાય છોકરાને. એટલે વરસાદ હવે એક ધારો વરી પછી ભલે ખરાડી દે તો સારું એમ મોલને પણ
હા, તમારે બધું સારું જ જોતું હોય. વરસાદ આવે તો એમ કે કે એક ધારો આવ આવ કરે, ન આવે તો એમ કે વરસાદ નથી આવતો. તમારે બધાયને બધું સારું જ જોતું હોય. અને કેટલી બધી ગુંદી કાપી નાખી જો, મોટી મોટી ડાળું, નાની નાની ડાળું.
નથી આપણે કાપવી પડે.
હમ તો લ્યો હું જોતી આવું કેવી તમે ગુંદી કાપી નાખીશ.
હા,
તો અહીંયા જો હાવ નીચે ઢહડાતી હતી એવી ગુંદી હતી તો બધી કાપી નાખી છે. કેટલી બધી જો કાપી નાખી છે ગુંદી. અને આ બાજુ આપણે છોટા કમાભાઈ ને કૃપાલ ને હર્ષિલ ને બધા રમે છે. અને નયન જો ક્યાં ઠેઠી રમવા વયો ગયો છે. તો આ બધી જો નીચેથી કાપી નાખી.
શું જોશ તું?
આ પાણી અત્યારે કેમ આવ્યું એમ કહું છું. મોટર તો પણ અત્યારે થોડી કઈ લાઈટ હોય તો આ પાણી કેમ અત્યારે આવે છે?
હા, તે આ મોટર ચાલુ મોટર ચાલુ થઈ ને હાથે હાથે.
જો
હે
હાથે હાથે ના કઈ શું કઈ ભૂત થાય છે તો હાથે હાથે મોટર ચાલુ થઈ જાય ને એવું.
જો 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 પણ આવ્યું
તમે આમ જોયું પેલા બા ઉસી કરે છે લાઈન.
કા એવું છે. તે મેં કીધું પાણી મોટર ચાલુ થયું હાથે હાથે શેડા ઓલા
કાર મુક નું બાએ નાખીને ઊંચું કર્યું. હું વિચારમાં પડી કે આ ઓટોમેટિક પાણી ક્યાંથી ચાલુ થઈ ગયું.
લાઈનમાં ભર્યું હોય ને, આપણે આ લાઈન કુએથી આવ્યા છે ત્યાં લાઈનમાં પાણી જમા ભર્યું જ હોય. એ ભાઈ આમાં આપણે રીંગણી પાવા હાટું થઈને ઊંચું કર્યું છે. જો આ રીંગણી એક છોડવો છે,
હા, આ એક જ છોડ છે પણ બે ઘરને ધરવી દેશે.
આમ બધું જોત ખરી કમ તો કેટલા છોડવા છે, પણ એક છોડવો છે પણ કેટલા ફેલા ફેલા આખામાં. અને કાંટાવાળે કાંટાવાળે રીંગણા આવ્યા છે એમાં કે નથી આવ્યા?
મોટો છે હજી તૈયારીઓ છે હવે.
તે છે અમે એક આપણે શાક કઈ આ શાક એ તો ખાધું મેં ખબર છે તો.
એક બે આવ્યા હતા ને એ શાક બનાવીને ખાઈ.
અને મીઠો તન છે રીંગણી
હમ અને ગુંદી કાપવાની નથી, પરાણે ગુંદી કાપવી પડી નહીં.
તે
કેમ કે હું તગારું લઈને વાસીદું કરતી હોય ને હાલી જતી હોય ને તો તગારા હારે એવી ભરાય ને, એટલે આજ તો આની પાસે કપાવરા પાયર કરી ગમે એમ કરીને, નકર ઈ તો ના પાડતા, પણ મેં કીધું કાપી જ નાખો હવે, નકર વાસીદું તમારે કરવું પડશે.
ઠોંગા ભરાતા.
એટલે એને આજે આજ ગુંદી કાપી નાખી.
હમ હમ હજી પણ આવે છે, ધીમું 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 હજી આવે છે. હા, ત્યાં ઓલો પગદાર ખામણું ભરાઈ ગયું છે હવે આપણા રીંગણીનું, કે હવે હમણાં વરસાદ આવતો નથી એટલે બાય લા ઉછી કરી એટલે કે પાણી આમાં વી આવે તો આ પી જાય.
મરસા કેવડા મોટા થઈ ગયા, એક રાતમાં કેવડા મોટા થઈ ગયા છે, કેવડા થઈ ગયા
હે ક્યાં છે છે?
વય જ ને આપણે
હા, પછી એ તો આપણે બતાવ્યું હતું. હા, વરસાદ. હા તો હમ
છે ને આ બાના પ્રતાપમાં હો.
હા
આપણે જો કે કાંઈ કરતા જ નથી, એટલે કામ તો કરવી છે, પણ આવું બધું બગીચાનું ને એવું અમારે બા ઘરે ને ઘરે હોય એટલે હર્ષિલને હુરાવીને એવું બધું થોડું ઘણું કામ હોય એ અમારે બા કરે.
હા
બાકી આપણે પડાનું ને સીવવાનું ને એવું બધું કામકાજ કરીએ.
હમ પત્તર પાંદ કેવડા મોટા થઈ ગયા આમ તો, કેવડા મોટા પાંદડા થયા. તમે વેસ વેસાતા લેવા જાવ ત્યારે દસ વીસ રૂપિયાના કંઈક પાંચ પાંદ આવતા છે, મોંઘા આવે.
હાથીના કાન જેવા
તો આપણે જો મસ્તીના પતરે છે. હા હું મમ ખાવું છે
આ ખાવા છે, આ નથી ખાવા, પાંદડા નથી ખાવા.
તે મમ ખાવું છે.
જાણે હાથીના કાન હોય, હાથીના કાન જેવા પાન જો.
હે હે હા, મોટા અત્યારે સોમાના મોટા થાય અત્યારે તો બધા આપણે મોટા થયા સોમા મસ્તીના થયા છો. પણ આમ તો શેઠાણે બેસી ગયા છે, આમ તો ઢગલા માથે, તાસના ઢગલા માથે જાણે કેમ મોટા શેઠાણે હોય ને ઘોડે બેસી ગયા છે આમ તો.
શેઠાણી હોય ને રૂપિયાના ઢગલા માથે બેહે હતા.
એવું છે.
આ તો ધૂળનો ઢગલો છે.
એટલે તું ધૂળની શેઠાણે કહેવાય ને, આમ ખેતરની શેઠાણી એમ, ખેતરની શેઠાણી કહેવાય.
હા, આપણે ખેતીવાડી છે, ખેતીવાડીનું કરવાનું હોય ને બીજું શું કરવાનું હોય.
હા હા,
અહીંયા સીલી સીલી હવા ખાવા હું બેહી ગઈ છું.
એવું છે.
હા, અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું.
ઠીક.
તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.